મોટા કહેવાનું તાત્પર્ય ભગવાનના મિશનમાં સમર્પિત થયેલા એકાંતિક સંત મહારાજના અવતાર હેતુ કાર્યને સમજીને તેમાં સમર્પિત થયેલા સંતનો અવગુણ લે છે ત્યારે તો પેલું કરતો કરતો પણ ઘટતો જાય છે ને છેવટે વિનાશને આરે પહોંચે છે. દુર્યોધન, કર્ણ, રાવણ, જરાસંધ વગેરે કોઈ સત્પ્રવૃત્તિ કરતા કે નહીં?
એ સત્પ્રવૃત્તિ હતી કે નહીં એનામાં? કર્ણમાં કઈ સત્પ્રવૃત્તિ કરતો? હે? જરાસંધ કઈ સત્પ્રવૃત્તિ કરતો કે ન કરતો? આ સારી પ્રવૃત્તિ કરતો કે નહીં કઈ? તો હે બ્રહ્મણી ગણ એના દરબારમાં જઈને કોઈક માગે અને એમાં ખાસ કરીને બ્રાહ્મણ માગે તો એ આપી જ દે, એટલે બ્રાહ્મણ્ય ગણાતા.
બ્રહ્મણ્ય બ્રહ્મણ્ય ગણાત.
કર્ણ એવી એવી રીતનો દાનેશ્વરી હતો, તો એ કેમ ઘટી ગયા? આ બધા સત્પ્રવૃત્તિ કરતા કરતા ઘટી ગયા. સારી પ્રવૃત્તિ કરે અને ઘટી ગયા. લ્યો, શું કરવાને? કૃષ્ણ નો અવગુણ એટલે બીજું કઈ નહીં. સત્પ્રવૃત્તિ કરે પણ આનો અવગુણ.
જીવનમાં સામાન્યપણે સદગુણોની પ્રવૃત્તિ એટલી બધી ન પ્રવર્તાવી શક્યા હોય, પણ ઉપર બતાવ્યા એવા સંતનો તેને અતિ ગુણ આવે તો તે સત્સંગમાં રહ્યો થકો અતિ વધી જાય છે.
અર્જુને હું સત્પ્રવૃત્તિ કરી? કૃષ્ણે કીધું એટલું કર્યું. આના જેવું કોઈ દાન દીધું નતું, આના જેવો કોઈ બ્રહ્મણ્ય હતો કે એવું કઈ નહોતું. સામાન્ય પ્રવૃત્તિ. હાવ નબળો હતો એવું નતું કેવાનું, પણ સામાન્ય પ્રવૃત્તિ.
જીવનમાં સામાન્યપણે સદગુણોની પ્રવૃત્તિ એટલી બધી ન પ્રવર્તાવી શક્યા હોય, પણ ઉપર બતાવ્યા એવા સંતનો તેને અતિ ગુણ આવે તો તે સત્સંગમાં રહ્યો થકો અતિ વધી જાય છે. ત્રણ પ્રકારના મનુષ્ય
હવે ઓલું વાંચો હોય તો વાંચો.
પ્રતિપાદિત વિષય. સત્સંગમાં વધવા ઘટવાનું કારણ શું? મુખ્ય મુદ્દા. સાધુનો જે ગુણ લે છે તે દિવસ દિવસ પ્રત્યે વધતો જાય છે. સાધુનો જે અવગુણ લે છે તે દિવસ દિવસ પ્રત્યે ઘટતો જાય છે.
ક્યાં સાધુ નો?
મોટા સાધુ.
મોટા સાધુ ઉંમરમાં મોટા હોવા જોઈએ.
આ વચનામૃત સત્સંગમાં વધવા ઘટવાના કારણનું છે. કલ્યાણના માર્ગમાં કોણ આગળ વધી જાય અને કોણ ઘટી જાય છે તેની વાત મહારાજે આ વચનામૃતમાં કહી છે. શ્રીજી મહારાજે પ્રેરણા કરી કે કોઈ પ્રશ્ન
વચનામૃત તો નાનું છે પણ બહુ સરસ છે. આખી જિંદગી વધવા ઘટવાનું લ્યો, નાનું હાવ વચનામૃત છે.
શ્રીજી મહારાજે પ્રેરણા કરી કે કોઈ પ્રશ્ન પૂછો. ત્યારે મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું, કોઈક તો સત્સંગમાં રહીને દિવસ દિવસ પ્રત્યે વૃદ્ધિને દિવસે દિવસે વૃદ્ધિને પામતો જાય છે અને કોઈક તો સત્સંગમાં રહીને દિવસ દિવસ પ્રત્યે ઘટતો જાય છે, તેનું શું કારણ છે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા, મોટા સાધુનો જે અવગુણ લે છે તે ઘટતો જાય છે અને તે સાધુનો જે ગુણ લે છે તેનું અંગ વૃદ્ધિ પામતું જાય છે. માટે સાધુનો અવગુણ ન લેવો અને ગુણ જ લેવો. અવગુણ તો ત્યારે જ લેવો જ્યારે પરમેશ્વરની બાંધેલી જે પંચ વર્તમાનની મર્યાદા તેમાંથી કોઈક વર્તમાનનો ભંગ કરે, પણ વર્તમાનમાં ફેર ન હોય ને સ્વાભાવિક પ્રકૃતિ ઠીક ન જણાતી હોય તેને જોઈને અવગુણ ન લેવો.
કોકને બોલ બોલ કરવાની ટેવ હોય, કોકને બોલવાની ટેવ ન હોય, કોકને બ્રહ્મસ્વામી ગોળે દોડવાની ટેવ હોય, તો દોડે ને બધા. એટલે એ સ્વાભાવિક પ્રકૃતિ કહેવાય. સ્વાભાવિક પ્રકૃતિનો અવગુણ ન લેવો એમ. વર્તમાન ભંગ કરે તો અવગુણ લેવો, સ્વાભાવિક પ્રકૃતિ ટાળવી. તો આપણી પ્રકૃતિ હોય એને ઓળખવી પેલા અને એને બદલાવવી જે હોય.
સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી કહે છે, ગુણ, વિનય ને સેવા એ ત્રણ વધવાના ઉપાય છે, જ્યારે હઠ, માન અને ઈર્ષા એ ઘટવાના ઉપાય છે.
એનો અર્થ હું કયો, બેનો અર્થ કરો. ગુણ, વિનય ને સેવા એ વધવાના ઉપાય. હઠ, માન ને ઈર્ષા વધવાના ઉપાય ક્યાં કહેવાય? જાજુ ખાવું ને જાજુ હું હે હે આમાં કયો એને રિપીટ જ કરવાનું કઉ છું. આમાં હું કીધું એને રિપીટ કરવાનું કઉ છું. આમાં હું કીધું? ગુણ એ શું કીધું?
ગુણ, વિનય અને સેવા.
એ એને રિપીટ કરવાનું કઉ છું. ગુણ, વિનય ની સેવા એ વધવાના ઉપાય.
વધવાના ઉપાય.
તો આમાં આગળ વાત આવી આપણે કે ગુણ હોય અને સેવા કરતો હોય અને સત્સંગ કરતો હોય તોય ઘટી જાય છે. તો વધવાનો ઉપાય ક્યાં રહ્યો?
હું તમે કયો તો એ વધવાનો ઉપાય રહ્યો. આમાં તો મહારાજ એવું કીધું, મહારાજે વચનામૃતમાં કહેવાનો અર્થ તો ભાવાર્થ તો એવો છે કે સેવા કરતો હોય, સત્સંગ કરતો હોય અને ગુણ શીખતો હોય તોય ઘટી જાય.
ઘટી.
અને ગુણાતીતાનંદ સ્વામી કીધું આ ત્રણે માના વધવાનો ઉપાય છે. તો હું સમજવું? હે
મોટા સંત સાથે એ જો રાખે તો વધી જાય.
મોટા સંત સાથે
આ ગુણ વિનય સેવા રાખે તો જ વધે.
સ્વામીજીને કહેવા દો, હાલો સ્વામીજીને કહેવા દો,
અવગુણ લીધા વગર આવું બધું કરે તો વધી જાય.
અવગુણ ન લેતો હોય, હે અવગુણ ન લેતો એ આપણે એડ કરી દઈએ, હાલો અને તોય ઘટી જાય. શું કયો?
બીજા હારે રાખતો હોય, એની હારે ન રાખે. ગુણ વિનય
જ્યાં લેવાનો હોય ત્યાં ન લે, અને ન લેવાનો હોય ત્યાં અવગુણ ગુણ લીધે રાખે તોય ઘટી જાય. એટલા માટે મહારાજે એવું કીધું કે મોટા સંત ની હારે. મોટા સંત નો અર્થ એવો છે કે કઈ મોટી ગાદીએ બેસી ગયા હોય કે મોટા ધોળા મવાળા થઈ ગયા હોય એવો નહીં. એમ મહારાજનો જે હેતુ ઉપદેશ છે એમાં સમર્પિત હોય અને એને આગળ વધારતા હોય, એટલે મહારાજ એકાંતિક કીધું એમ. એનો અવગુણ લે તો પછી ઓલા કરતો હોય તો ઘટી જાય, નકર તો ઓલા બધા વધવાના જ સાધન છે. એટલે આમાં ગુણ વિનય ને સેવા, તો હવે એને અર્થ શું કરવું, કેમ કરવું? ગુણ વિનય સેવાનો અર્થ શું કરવો?
મોટા સંતનો ગુણ ને મોટા સંતને
એનો ગુણ લે એમ. બીજે કદાચ અડધો પડધો લેવાનો કે ન લેવાનો એને કઈ વાંધો, એને ખોટ નહીં જાજી આવે. એની પાસે વિનય કરે અને એની સેવામાં જોડાય તો વધે, નકર બીજા ગમે એટલા વળ લે તો વધે નહીં. એના કરતા જાજુ કરતા હોય તો એ વધે નહીં. એ તો એમાં એ જ કીધું છે ને આમાં, આ વચનામૃતમાં વચનામૃત કહેવાનું મહારાજને પ્રયોજન શું છે? કરતો કરતો વધે નહીં.
સત્સંગ.
હે સત્સંગ કરતો કરતો વધે નહીં, લ્યો. અને સેવા કરતો કરતો વધે નહીં, અને ગુણ લેતો લેતો વધે નહીં. પાછો નકરો ગુણ જ લેવો એવું કીધું મહારાજ, ગુણ લેતો લેતો વધે નહીં.
ક્યાં ગુણ લેવો? ગુણ વિનય ને સેવા, એનો અર્થ હું ઢવડો કરવો, વધવો હોય તો શું કરવું? શું અર્થ થાય ભાઈ? ગુણ વિનય સેવા એ વધવાના ઉપાય કે ઘટવાના ઉપાય? હરિવંદન સ્વામીજી શું કે
મોટા સંતનો ગુણ લે,
છે? તાણીથી બોલો.
મોટા સંતોનો ગુણ લે તો
એટલે મહારાજે કીધું એ વિશિષ્ટ પરિસ્થિતિ અને વિશિષ્ટ વ્યક્તિ એનો ગુણ લે તો થાય.
પરિસ્થિતિ
બધા એનો આડેધડ લે તો
વહી જાય.
હોય જ જાય, ક્યારેક ભટકાઈ જાય તો. એટલે એ સજ્જન કહેવાય, બધા એનો ગુણ લે સજ્જન માણસો કહેવાય ને. પણ હોય ને રે આગળ બહુ ન જાય સજ્જન હોય તો. જે વધતા, જેનો સ્વભાવ વધવાનો હોય એનો ગુણ લેવાની હોય. જે ઘટતા જ હોય એની જિંદગીમાં ઘટે ઘટે જ જતા હોય અને એનો ગુણ લે તો એ ઘટે. ગુણ વિનય ને સેવા એનો અર્થ છે કે એના જેવો થાય, એ એના જેવો થાય. ઓલો જ ઘટતો જતો હોય ને એની પાસે ગુણ વિનય, એનો ગુણ લે, એની સેવા કરે, એની એની પાસે વિનય કરે તો
ઘટે.
એની જેવો થાય. એટલે જેનો સત્સંગમાં વધારો હોય અને ભગવાનના એટલે એકાંતિકપણામાં વધારો હોય કે ભગવાનના મિશનમાં આગળ વધારતા હોય એનો ગુણ વિનય સેવા, તો એ વધવાના ઉપાય. અને હઠમાન ને ઈર્ષા એનો અર્થ હું એનો અર્થ શું થાય? હઠમાન ને ઈર્ષા એ ઘટવાના ઉપાય છે.
મોટા સંત આગળ હઠ રાખે, માન રાખે, ઈર્ષા રાખે.
હે
મોટા સંત આગળ હઠ રાખે.
બીજા પાસે
એટલે રાખે તો બહુ વાંધો નહીં.
રાખવા જેવી હોય ને રાખવી એમ, નગર પાછો ઘટી જાય. હઠમાન ને ઈર્ષા એનો અર્થ હું ભાઈ વિશુદ્ધ સ્વામીજી એનો શું અર્થ કયો?
જ્યાં રાખવી મોટા સંતો પાસે નહીં, પણ જ્યાં મહારાજે જ્યાં જ્યાં કીધી હોય હઠ ને માન ને ઈર્ષા રાખવું, વર્તમાનમાં જે રાખવું માન.
મહારાજ કે માન રાખવાનું કીધું જ કે નથી રાખવું?
હા, આપણા બ્રહ્મચારી વ્રતમાં, વર્તમાનમાં
ક્યાં માન માન રાખવાનું ક્યાં કીધું છે?
ધર્મ.
વિમુખ હારે વિમુખ આમ માન રાખે.
જેનો પગ સત્સંગમાંથી પાછો પડી ગયો હોય એની પાસે નિર્માણ થવામાં કઈ ફાયદો નહીં. જે સત્સંગમાંથી રિવર્સ જ જતા હોય, સત્સંગ કરતા કરતા રિવર્સ ગાડી હાલે ને, બધું અવાજ પેલું હોર્ન કરતા જાય, ટી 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 એમ. પણ આ સાંભળે તો થાય. જેની ગાડી રિવર્સ જતી હોય ત્યાં રાખવું માન.
સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી કહે છે, ગુણ, વિનય ને સેવા એ ત્રણ વધવાના ઉપાય છે, જ્યારે હઠ, માન અને ઈર્ષા એ ઘટવાના ઉપાય છે. વળી સ્વામી કહે છે કે કેટલાક તો જ્ઞાન શીખે છે, એટલે કે સદગુણો શીખે છે અને વધતા જાય છે, ને કેટલાક તો દેહાભિમાન વધારે છે અને ઘટતા જાય છે. માટે ભગવાનના
કેટલાક તો એમને એમ રહે છે, એવું હતી વાત અધૂરી છે. કેટલાક તો જેમના છે એમના રે ઠેઠ લગે, કઈ બદલાવ નહીં, જેવા આવ્યા હોય ત્યારે ઠેઠ લગે એવા ને એવા રે. તો એને ધન્યવાદ તો કહેવાય કે એમને એમ તો રહ્યા, મૂળગી મૂડી ગુમાવી તો નહીં.
એ કેમ એવા ને એવા રહેતા, એવા ને એવા કેમ રહેતા છે? એના
કઈ લે નહીં કઈ દે નહીં. ઓલું ટીમ વર્કમાં નતો આવતો ઓલો ભાઈ સંતોષ નાયર કે શું હતો એનો સીધા?
હેલ્પ લઈ નહીં, હેલ્પ દઈ નહીં.
હે,
કોઈને કોઈને મદદ લેવી નહીં, કોઈને મદદ લેવી નહીં, કોઈને
આપડે કોઈને લેવી નહીં, હે કોઈને લેવી નહીં, કોઈને પાસે લેવી નહીં, કોઈને પાસે દેવી, કોઈને દેવી નહીં. જેવા સહી ને એવા ને એવા રહેવાના.
માટે ભગવાનના સંત ભક્તમાંથી ગુણ લેવો, ગુણ શીખવા એ વધવાનો ઉપાય છે. જ્યારે ગુણો આવે ત્યારે કદાચને માન આવવાની પણ સંભાવના છે.
ગુણ આવે એટલે ગુણ શીખે એટલે માન આવે, આ સામાન્ય હે. એટલે તો નિર્માની થવું ને ત્યાં ધ્યાન રાખવું.
માટે ગુણ પછી કહ્યું વિનય. ગુણો આવતા સહજ અભિમાન અને ઉદ્ધતપણું આવવાની શક્યતા વધારે છે, માટે વિનયની સાથે ગુણો શીખવા કહ્યું છે.
ગુણ લેવો, ગુણ શીખવા અને તેમની આગળ નિર્માની થઈને વિનયથી વર્તવું. ગુણ અને વિનય તેનું પણ ઘરેણું છે ભગવાનના ભક્તોની સેવા કરવી તે.
ગુણ ને વિનય હોય પછી ભગવાનના ભગતની સેવા કરે તો એ ગુણ ને વિનય કામ લેખે લાગે.
લેખે લાગે.
જો ગુણ ને વિનય બે વાના હોય, વિનય એક એક પ્રકારનો ગુણ જ છે, પણ જો ભગવાનને ભગવાનની ભક્તની સેવા ન કરે તો એ ગુણ નો કોઈ મિનિંગ નહીં, અર્થ નહીં. એટલે ગુણ વિનયની સેવા એ વધવાના ઉપાય છે. વધવાના ઉપાય તો એમાં ત્રણમાં કયો?
હકીકત તો સેવા,
સેવા કર
સેવા છે, મુખ્ય તો સેવા છે. પણ ગુણ ને વિનય વિનાની સેવા હોય તો ક્યાં ઘટાડ વધે. વધવાનો ઉપાય તો એક સેવા જ છે, પણ ગુણ ને વિનય સહિતની સેવા જોઈએ. અને એ પણ ક્યાં?
ઠેકાણ.
ભગવાન પાસે ને એવા ભગવાનના ભગત પાસે, તો એને વધતો જાય. એ બીજે ભરાઈ પડે અને વિનય કરવા જાય ને સેવા કરવા જાય અને ગુણ લેવા જાય તો આ કરતો કરતો હોતે ઘટી જાય. કેટલાક તો આમાં પ્રશ્ન જે છે ને, કેટલાક તો સત્સંગ કરતા કરતા
દિવસ દિવસ પ્રત્યે ઘટતા
ઘટતા જાય છે અને કેટલાક વધતા જાય છે.
ગુણ અને વિનય તેનું પણ ઘરેણું છે ભગવાનના ભક્તોની સેવા કરવી તે, એમ મહારાજે વચનામૃતમાં કહ્યું છે. માટે જીવનમાં આગળ વધવા માટે વિશેષ કરીને કલ્યાણના માર્ગમાં ભગવાનના ભક્તની સેવા મન કર્મ વચને કરવી. બીજા ત્રણ ઘટવાના કારણ છે હઠ, માન ને ઈર્ષા. ભગવાનના ભક્તનો વિરોધ કરવાથી, તેની સાથે હઠ કરવાથી શાસ્ત્રના ઇતિહાસમાં ઘણાએ નુકસાની ભોગવાના દ્રષ્ટાંત છે. શાસ્ત્રમાં તેના અનેક દાખલાઓ છે. હિરણ્યકશિપુ, કંસ, રાવણ, રામ માંડલિક વગેરે. રઘુનાથદાસ, નિર્વિકલ્પાનંદ વગેરે સંપ્રદાયમાં પણ અનેક ઉદાહરણો છે.
રઘુનાથદાસમાં કઈ ગુણ હતા કે નહોતા? શું હતો?
કથા વાર્તા કરતા બહુ સારી.
કથા વાર્તા ગીતા ઉપર કરતા, અષ્ટાંગ યોગ સિદ્ધ હતો એને, કથા વાર્તા હારી કરતા, બીજું બધું એ છે કે સારું એમ. પણ વાંધો ક્યાં આવ્યો?
નીલકંઠ વર્ણે
નીલકંઠ વર્ણી નીલકંઠ બ્રહ્મચારી ને વાંધો આવ્યો.
તે ભક્તની સાથે વિરોધથી જ થયેલી અધોગતિ છે. માટે ભગવાનના ભક્ત સાથે હઠ ન કરવી, ત્યાં નમી દેવું, નિર્માની થવું, માન ન રાખવું. જો માન રાખે તો પછી માનને સાચવવા હઠ પણ કરવી પડે અને ઈર્ષા પણ થાય. માટે નિર્માની થવું તો આગળ વધાય, નહીં તો આગળ ન વધાય.
અહીં વચનામૃતમાં એમ લખ્યું કે મોટા જે સંત તેનો ગુણ અવગુણ લે છે તે વધે ઘટે છે. તેમાં સાચા સંત એમ ન લખતા મોટા સંત એવું લખ્યું છે.
એમ કેમ લખ્યું? આ તો વચનામૃતના શબ્દો છે, એમાં આપણને ડાઉટ થવો જોઈએ. પછી આમ ફોકસ તમે કહેશો ને, one two three, one focus two hour three month, એમ આમાં ફોકસ કરો કે નહીં ક્યારે?
Two hour three.
મહારાજના શબ્દો હોય એની ઉપર ફોકસ થવું જોઈએ. મહારાજે અહીંયા સાચા સંત ન લખ્યું અને મહારાજે મોટા સંત એવું લખ્યું. વધવા માટે મોટા સંત એવું લખ્યું. સાચા સંત લખ્યું હોય તો કઈ ખોટું છે? એ સાચા સંત નો ગુણ લેવાનો તો એવું જ હોય છે ને. પણ બધા સાચા જાજા હોય પણ બધા મોટા ન હોય. સાચા હોય એટલે એનાથી મોટા થઈ ગયા. સાચા હોય એને સાચા જ કહેવાય કે મોટા હોતે કહેવાય?
સાચા જ કહેવાય.
હે, સાચા હોય એ બધા મોટા હોય અને મોટા હોય એ બધા સાચા જ હોય.
મોટા હોય બધા સાચા હોય જ હોય એવી રીતે હોય ગણી.
હે,
સાચા હોય બધા મોટા જ હોય એમ ન કહી શકાય.
અને મોટા હોય એ બધા સાચા હોય.
તો જ મોટા કહેવાય ને, મોટા ન કહેવાય.
મહારાજ એમ
હે,
સાચાનો અર્થ એવો થાય કે મહારાજની આજ્ઞામાં રહેતા હોય અને સાધુતાવાળા હોય તો સેજે એમાં અવગુણ આવવાનો ચાન્સ ઓછો છે. ને મોટા એટલે ભગવાનનું મિશન ચલાવતા હોય અને પ્રવૃત્તિને લઈને બેઠા હોય એની શક્યતા છે.
એમાં અવગુણ આવવાનો ચાન્સ વધારે છે. ભગવાનના અવતાર
લખ્યું કે મોટા જે સંત તેનો ગુણ અવગુણ લે છે તે વધે ઘટે છે. તેમાં સાચા સંત એમ ન લખતા મોટા સંત એવું લખ્યું છે. તે હેતુલક્ષી છે, કારણ કે મંદિર, સમાજ કે સંકુલના આગેવાનને પોતાના સંત જીવન ઉપરાંત વિશિષ્ટ જવાબદારીઓ અદા કરવાની હોય છે. જે જવાબદારીમાં
અને એ વિશિષ્ટ જવાબદારી અદા કરે એમાં જ માણસોને અવગુણ આવે છે. એ પોતાનું વ્યક્તિગત જીવન હોય તો એમાં તો એમ કે ઓલા હારા જ હોય એટલે પછી એનો અવગુણ લેવાનો બહુ ચાન્સ ન હોય. પણ ઓલી વ્યક્તિગત જવાબદારી અને ભગવાનના મિશનની જવાબદારી, એટલે ભગવાનના મિશનની જવાબદારી હોય એમાં મિશનને ઉલાળ ધરાળ કાંઈ ન હોય, મિશનનું ઉલાળ ધરાળ ન હોય અને ઓલાનું તમે ગુણ લીધે રાખો તો એમાં બહુ ઝાઝુ વળે નહીં. લેવો તો સારો, એમાં કઈ વાંધો નહીં. એટલે મારે એવું કીધું. મહારાજે તો એવું કીધું છે કે સત્સંગ કરતો હોય
અને ઘટતો
અને ઘટતો જાય, અને સત્સંગ ન કરતો હોય અને વધતો જાય, એ એની વાત છે. ઊંધે પ્રવાહે મારે વાત કરી છે.
કારણ કે મંદિર, સમાજ કે સંકુલના આગેવાનને પોતાના સંત જીવન ઉપરાંત વિશિષ્ટ
એના બે રોલ હોય. એક તો પોતાનો એમ કે સંત જીવનનો રોલ એમ કે આપણે સાધુ થવું, સજ્જન થવું અને આપણે મહારાજનું મિશન છે એ આગળ હકાવવું.
પર્સનલ રોલ જીવનનો રોલ
તો અગત્યનો કયો એ કયો અગત્ય?
મિશન ચલાવી છે.
એ જ અગત્ય. એ પોતે સંત જીવન રાખે તો જ મિશન આગળ હકાવી શકે, એટલે એ જરૂરી. પણ આનાથી વધારે કામ થાય, ભગવાનનો રાજીપો થાય એ આનાથી થાય વધારે.